મારું નામ ડૉક્ટર નિધિ હરસોરા છે, વેદાંત હોસ્પિટલથી.
મેડમ,
રક્ષાબંધન એક એવો દિવસ છે જે ફેમિલી સાથે, કુટુંબ સાથે મનાવીએ તો વધારે મજા આવે. એનો મતલબ જ એ છે કે એક રક્ષા, એક કુટુંબની રક્ષા, એક ભાઈની રક્ષા. ઘરમાં જે મેઇન વ્યક્તિ છે એની રક્ષા માટે આપણે એક બંધન આપતા હોઈએ છીએ. એક દીકરી, એક મા તરીકે આપણા ભાઈને આપણે રક્ષા બાંધીએ છીએ. તો એ દિવસે જે કોઈ બીમાર છે, જે ઘરે નથી ઉજવી શકતા, અમુક દર્દી આઈસીયુમાં છે, રાઈટ, તો એ બધાની રક્ષા માટે અમે આવતા હોય છે. પ્લસ અમે હોસ્પિટલના દરવાજા, આઈસીયુના દરવાજા ઉપર રક્ષા પોટલી બાંધીએ છીએ કે જેથી દરેક જે કોઈ દર્દી આવે છે એની ભગવાન રક્ષા કરે, જલ્દીથી દર્દી સાજું થાય.
બેન, શું કહેશો, આ તમને કેવી ખુશી છે આ પેશન્ટને રાખડી બાંધો?
એક અનોખો આનંદ છે. દર્દીને આપણે રાખડી બાંધીએ છીએ, આપણા ભાઈને તો આપણે બાંધતા જ હોઈએ રક્ષા, પણ આ એક સેવા કહીએ તો સેવા જે કહીએ, પણ એક અનોખો આનંદ મળે છે કે આપણે જ્યારે કોઈ દર્દીને નિસ્વાર્થ ભાવે જ્યારે તમે કોઈને રક્ષા કરવાનું વચન બાંધો છો તો એક સેવા છે.
બેન, શું કહેશો, આજે તમારી ભેગું સાથે બેન સ્ટાફે તો એને રાખડી બાંધી છે પેશન્ટોને.
અહીંયા હોસ્પિટલમાં દરેક સ્ટાફને અમે એવું કહીએ છીએ કે જે કોઈ પણ દર્દી છે ને, આપણું ઘરનું ફેમિલી મેમ્બર છે. દરેક દર્દી સાથે અમારા સ્ટાફનો વ્યવહાર એક ફેમિલી જેવો છે. આજે અમે એમ કહેતા હોય કે તમારા ભાઈ બહેન, તમારા માતા પિતા કોઈ બીમાર હોય તો તમને શું થાય અંદરથી, એ જ ફિલિંગ આ દર્દી સાથે તમે શેર કરો. એટલે એ લોકો પણ ખુદ દરેક દર્દીને એના ઘરના મેમ્બર તરીકે, ઘરની વ્યક્તિ તરીકે એ લોકો ટ્રીટ કરે છે કે એ લોકો દિલથી દરેકને રક્ષા બાંધે.
ઓછા છે.
આ વખતે અમારો એક હેતુ હતો કે બને ને ત્યાં સુધી રક્ષાબંધનના દિવસે પેશન્ટને જલ્દી સાજા કરીને અમે ઘરે મોકલીએ, કારણ કે ગયા વખતે અમારે પેશન્ટ ઘણા બધા હતા. અમે ઘણું જોયું કે દર્દીને ઘરે જવાની ખૂબ ઉતાવળ હોય, અને મેં કીધું એમ કે આ તહેવાર છે જે ઘરે બધાની સાથે ઘરે રહીને ઉજવવાની એક અનોખો આનંદ છે. તો અમારો આ વખતનો એક મેઇન ટાર્ગેટ હતો કે રક્ષાબંધનના દિવસે બને એટલા દર્દીને અમે ઘરે રજા આપીને લોકો ઘરે રક્ષાબંધન માણી શકે.
ગયા વખતે તમે જે માગ્યું હતું આ વખતે મળી ગયું.
આ વખતે મળી ગયું, હા, સો ટકા આ વખતે મને મળી ગયું.
ગયા વખતે મેં કીધું કે ગયા વખતે એક પેશન્ટ નોર્મલ હોય બધા અને ઓછામાં ઓછા પેશન્ટ, આ વખતે એવું થયું છે.
હા, પેશન્ટ, હા, ખરેખર આ વખતે એ જે કહીએ ભગવાનની કૃપા છે કે અમે આ વસ્તુને કરી શક્યા, કારણ કે આજે અમારા પેશન્ટ જે કંઈ પણ હતા, અમારા છેલ્લા બે ત્રણ દિવસથી આઈસીયુ અમારો ફૂલ હતો. હું સંદીપ સાહેબ અહીંયા જે આઈસીયુ આપણે હેન્ડલ કરે છે, ડૉક્ટર સંદીપ હરસોરા, રાઈટ, તો અમારે વાત થતી એટલે હું કહેતી કે સંદીપ સાહેબ જલ્દીથી બને ને એટલા પેશન્ટને જલ્દી તમે સાજા કરો, જલ્દી રજા કરો, તો રક્ષાબંધન સુધીમાં દર્દી ઘરે પહોંચી જાય તો આપણે દર્દીને માટે સારું, એ લોકો આનંદ માણી શકે, કારણ કે આજે મનનો ભાવ છે ને એ દર્દીને દવા કરતાં વધારે સાજું કરે છે.
સરે ઓવર ટાઈમ કરીને પેશન્ટને ઘરે મોકલ્યો, તમને કેવી ખુશી?
એક અનેકો આનંદ છે.